કેમ છો મિત્રો બધા મજા મજા? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો, આજે આપણે છે ને સવારમાં વહેલા જાગ્યા છીએ ને જો આમ રીંગણા તોડવાનો હાલે છે મિત્રો. બીજું તો શું હોય, બાકી તો આમ રીંગણાની ડોલ ભરાઈને ભરાઈને આવે છે ને અહીંયા આપણે રીંગણા નાખવાના છે ને પછી આપણે વકલ કરવાનો છે. બાકી આપણે આજે એટલા વહેલા જગ્યા ને તમે વાત કરશો એટલા વહેલા જગ્યા, બોલો એવું છે મિત્રો કે છ વાગે જગ્યા છીએ ને હમણાં જો અહીંયા રીંગણાની ડોલ આવે છે. જોઈ લો મિત્રો, રીંગણાની ડોલ આવી જશે મસ્ત મજાની છે. જો તમે મિત્રો, એક ડોલ આવી આવી ગઈ છે ભરાઈને. એ તો અમારે ઘણા નીકળશે રીંગણા. કેટલા નીકળશે રીંગણા?
તો મિત્રો આજ આપણે લગભગ પચાસથી સાઠ કિલો જેટલા રીંગણા ઉતરશે, એટલે કે ત્રણ એક મણ જેવા રીંગણા આપણે ઉતરવાના છે. અને આ વહેલા તોડવાનું ચાલુ કર્યું છે, કેમ કે આપણે મોડા તોડીએ તો પૂરતી રીંગણા તૂટતા નથી ને હેડમાં મોડા પડીએ તો ભાવ નથી આવતો. તો જલ્દીમાં જલ્દી આપણે રીંગણા તોડી નાખીએ અને પછી આપણે મળીએ.
એમ છે તે મિત્રો, આજે એટલાક નીકળશે, ત્રણ એક મણ જેવું રીંગણા નીકળવાના છે મિત્રો. અને ખેતરમાં રીંગણા તોડીને વેવા છીએ ને હવે જઈએ છીએ આપણે વકલ કરવા. હવે છે ને એનો વકલ કરવાનો છે, વકલ. આપણે કાંઈ રીંગણા તોડ્યા નથી, એમને બધાને હારો લેબડો છું. તો ખાલી સાત આઠ રીંગણા તોડ્યા, બાકી વધારે આપણે કાંઈ તોડ્યું નહીં. હું છે ને આપણે તોડેલા માટા મારતો, બોલો એમાં જ તોડ્યા મેં, એમ કરતો હતો. હવે જો અહીંયા આપણે ઢગલો થઈ ગયો છે રીંગણાનો, તમને બધાને બતાડું. જો કે એટલાક તોડ્યા છે ને એ તોડે છે નહીં, એ તો આવશે લગભગ મણક રીંગણા જેટલું આવશે. ને આનો આપણે કરવાનો છે વકલ, તો હાલો પેલા ફટાફટ એનો વકલ કરવા માંડીએ.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh.
જો મિત્રો, આ રીતનું કંઈક આપણે રીંગણા ભરવા માટે લુગડું કાપવાનું હોય છે. અને આજે મારા કાકાને બોલાવ્યા હતા રીંગણાનો જે વકલ પાડવાનો છે એટલા માટે, કેમ કે વકલ કરતા આવડે તો જ ભાવ આવે કે ન આવે, એટલા માટે મારા કાકા આવ્યા છે. કેમ કે એ બહુ આમ કહેવાય કે ઓલા કે એમ જૂના ભોવા છે અમારે, અમે જે બધા થાતા ભોવા કહેવાય, એની જૂના ભોવા છે, એટલે એને બધી માહિતી હોય. જો આ રીતનું કંઈક નિરીક્ષણ કરે છે એ. જો એને શરૂ કરી દીધું છે વકલ કરવાનું. બધા વકલ કરીએ ને મિત્રો, તો ફટાફટ આપણે વકલ કરી નાખીએ હવે.
અત્યારે છે ને મિત્રો, આપણે ખેતરમાં કોળિયું કાઢીએ છીએ. જુઓ તમે, એક થેલી ભરી છે ને આખા માલી કોળિયું કાઢવાની. બોલો કેવા નીકળશે એટલા માલી કોળિયું. મિત્રો બપોર તો થઈ જાય, પાકું જ છે આ એટલા માલી કોળિયું કાઢતા. ને આજ બે વરસાદ જેવો માહોલ છે એટલે આપણે કોળિયું કાઢવા મળ્યા છીએ, કારણ કે વરસાદ આવી જાય એટલે પછી ચોંટી જાય. ને આ માંડવી જોવા આવી કંઈક છે. હાલો ફટાફટ કોળિયું કાઢી નાખો. ને આપણે છે ને અત્યારે બેઠા ને એક જ હારની કોળિયું કાઢી છે. ને વાગી ગયા કેટલા ખબર? દસ વાગી ગયા. હું નવ વાગ્યાના આવ્યો ને એક જ હારની કોળી કાઢી છે. હવે અત્યારે જઈએ છીએ આપણે ઘરે, કારણ કે ઓલી સઝુકી ગાડી છે ને આપણી ઘરે આવી ગઈ છે. ને આપણે હવે છે ને આજ હાથી કરવાનું છે સઝુકીનું. બોલો તમને આજ કન્ફર્મ બધો મસ્ત મજાનો નજારો બતાડું છું સઝુકીનો, સુઝુકીનો અને સઝુકીનો. કોઈ વાંધો ના. હાલો મિત્રો, ફટાફટ ઘરે જઈને તમને બતાડું. ઘરે આવીને આપણે મસ્ત મજાના બેઠા છીએ હવે. ને આ દેખો અપના દોસ્ત, એ અપન કા દોસ્ત છે દોસ્તો. જુઓ તમે, મસ્ત મજાનો એ હૂતો છે. ને આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. ને સઝુકી જુઓ તમે, સામને પડી છે સઝુકી છે. સઝુકી હાથી છે એનું, ને આ સઝુકી છે. ને આજે આપણે સઝુકી માંડવીમાં આકારવાની છે. માંડવીમાં જ સઝુકીની બાકાજીકી બોલાવવાની છે મિત્રો. જુઓ તમે, આ કાલ છે ને પચાસ રૂપિયામાં ત્રણ વીઘા આકારીને વી આવી છે, ખાલી ફક્ત ને ફક્ત પચાસ રૂપિયામાં. પચાસ પેટ્રોલ નાખ્યું હું આપણે, ત્રણ વીઘા કાલ ગોબાઈ નાખ્યું. ને આજે આપણે પણ ગોબાવાનું છે. અત્યારે છે ને આપણે જો મસ્ત મજાની ચા બનાવી છે, ચૂલા પર હોય એ તે હમણાં વહી જાહે, એટલે આપણે લઈ લઈએ હાન છે ફટાફટ. હાલો જોઈ લો તમે કેમ પણ મસ્ત મસ્ત ચા બનાવી છે, કારણ કે આવડા ઓલી વાડીએ ગયેલા છે, એનો ફોન આવ્યો છે એટલે આપણે ચા મૂકીએ છીએ હવે. ચાલો ફટાફટ ચા બનાવી નાખીએ. મિત્રો હું હાથ એ કરતા કરતા બે બે બેઠા ને તે મારા ભાઈએ છે ને દેવાયત આતા ને ફોન કર્યો. એ નંબર જ ભાઈ નતો દેવા તાતાનો. બોલો, દેવાયત આતા નંબરમાં ફોન કર્યો પણ નંબર જ ભાઈ નીકળ્યો. જોવો તમે, પછી આપણે સુઝુકીનું હાથી ચાલુ કર્યું છે, જોરદાર હાથી હાલે. આપણે બેઠા છીએ ઉપર, જોવો મારો ભાઈ સુઝુકી અકારે છે ને આપણે વાહે બેઠા છીએ. ને જોઈ લો તમે પાંખ કેમ પડતી આવે એ જોવો ખાલી. આવી રીતે કંઈક થતું આવે છે બધું. ને આપણે મસ્ત બેઠા છીએ.
ઉપર બેઠો છું ને તોય સુઝુકી હાલી જાય છે મિત્રો. એટલી તાકાતવાર છે આપણી સુઝુકી. ને આ માંડવીમાં આપણે બધામાં કરવાનું છે. એક ઓલકાલો સહા કર્યો ને હજી આમાં કરવાનું છે. તો હાલો આપણે ફટાફટ કરવા મળીએ. તમને શોર્ટ ઇન્ટરવ્યુ હું બધો કરાવતો રહી, તો જોતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે છે ને આ બધામાં એટલામાં કરી નાખ્યું છે. જો આ ઓલો એક બાકી છે ને એક આ બાકી છે, આ બીજું બધું હાલી ગયું છે. ને અત્યારે આપણે છે ને એક નાની અમથી રીલ શૂટ કરવાની છે સુઝુકીની. તો હાલો ફટાફટ સ્ટેન્ડ લઈને આવ્યા છીએ, આપણે સ્ટેન્ડ ગોઠવી દઈએ ફટાફટ.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end?
આપણે છે ને માંડવીમાં હાલી ગયું છે હાથી હવે, ને આપણે હવે આ કપામાં કરવાનું છે. પણ આમાં જે આપણે ખોળિયું પડ્યું, તમને ખબર છે ને, સવારમાં હું ટીક્યાભાઈના વીડિયો જોવામાં રહો ને એમાં આપણે કંઈ ખોળિયું નીકળી નથી. ને હવે છે ને આમાં વિચાર કર્યો છે કે આ એક મૂકીને એકમાં કરી દઈએ, કારણ કે ખોળિયું એક મૂકીને એકમાં છે, એટલે આપણે એક મૂકીને એકમાં કરવાનું છે. તો હકારી નાખીએ. હાલો આમાં ફટાફટ. તો ફાઇનલી મિત્રો આઠ વાગી ગયા છે ને આપણે અત્યાર સુધી છે ને કપામાં હાથી કરતા. જો આપણું હાથી અહીંયા પડ્યું છે, તમને બતાતું છે જેવું તેવું, બહુ તો નહીં બતાતું હોય. ને આમાં જો આપણે હકાર્યું છે બે વીઘા જેવું આમાં કર્યું ને ચાર વીઘા ઓલું, એમ કરીને આપણે સાતક વીઘા જેવું કર્યું છે કુલ બધું થઈને. પહેલાં ઓલકાર હકાર્યું થોડુંક, બાકી હવે જો અત્યારે અમે બે ભાઈ જઈએ છીએ ઘરે. તો હાલો.
તો મિત્રો હવે આપણે થાકી ગયા, આ ગાડી બહુ હાંકારી છે અને કપાસ લગભગ છે આપણે અહીંયા અઢી ત્રણ વીઘા જેવો, એમાંથી બે એક વીઘા જેટલું આવેલું છે અને સિંગ છે એ ચાર સાડા ચાર કે પાંચ વીઘા જેવું એ હતું, એટલે એ હાંક્યું છે. અને હવે બહુ ભૂખ પણ લાગી ગઈ છે ને થાકી ગયા છે એટલે, કેમ કે હવે આમ જો આમ ખેડૂતના દીકરાના વેહ બધા કેવા થઈ ગયા છે. હવે થોડુંક નાહવું પડે એમ છે ને મિત્રો. અત્યારે વાગી ગયા છે, જોઈએ તો આપણે આઠ જેવો સમય થઈ ગયો છે, આઠ ને ઓગણીસ મિનિટ થઈ. તો હવે આપણે ખેતરમાં છીએ ને હવે આપણે ઘરે જઈએ અને થોડુંક નાહવું છે અને પછી ખાવું છે અને પછી આરામ કરવો છે, કેમ કે આજ ઊંઘ પણ બહુ આવે છે. એનું કારણ છે સવારમાં આપણે રીંગણા ઉતાર્યા એટલે પાંચેક વાગે જાગ્યા હતા, એટલે આજ બહુ થાકી ગયા છીએ. તો મિત્રો બસ આજનો વ્લોગ અહીંયા સુધી જ. તો હવે મળીશું આપણે ફરી નવા વ્લોગમાં. તો બધાને બાય બાય અને જય માતાજી. મિત્રો આપણી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો બાય બાય, જય માતાજી.